ભાવનગરની વાત કરીએ તો ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રન ફોર સ્વચ્છતા દોડનું આયોજન કરવામાં આવ્યું. સ્ટોરી રિપોર્ટ બાય અનિલ ગોહિલ સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ, ભાવનગર.
પખવાડિયા અંતર્ગત રન ફોર સ્વચ્છતાના આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલ, જેમાં આખા શહેરજનો, સ્વયંસેવી સંસ્થાઓ, પદાધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ, આપના શહેરજનો બધા એક ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધા. માનનીય વડાપ્રધાન શ્રીના જે સ્વચ્છ ભારતના સંદેશ છે એની જાગૃતતા પસાર કરવા માટે આ રેલીને, આ દોડની ખાસ આયોજન કરવામાં આવી. આ દોડથી ન કેવલ સ્વચ્છતા પણ એના સિવાય ફિટ ઇન્ડિયાને પણ એક જે માનનીય પ્રધાનમંત્રી શ્રીના, વડાપ્રધાન શ્રીના જે એક અભિયાન હતું એને પણ વેગ મળશે. લોકો જ્યારે સ્વચ્છતા જાળવીને રાખે અને સાથે સાથે પોતાના ફિટનેસ ઉપર ધ્યાન આપે, તો બંને વસ્તુ જ્યારે ધ્યાન ઉપર રાખે તો લોકો તો દેશમાં રોગચાળા અને બીમારીઓના પ્રમાણ ખૂબ ઓછા થઈ શકશે. તો આ ઉદ્દેશ્યથી આ દોડના આયોજન કરવામાં આવ્યું અને મને અપેક્ષા છે કે આ એક માત્ર પહેલ છે અને એના પછી લોકો એના સાથે વધારે પ્રમાણમાં જોડાશે અને સમયાંતરે આપને આ બધી કામગીરી કરતા રહેશું, જેથી કે ભવિષ્યમાં લોકોમાં એક જાગૃતતા ઉત્પન્ન થાય અને લોકો કાયમી રૂપથી આ બધા સ્વચ્છતા અને ફિટનેસ બંને માટે એક ટેવાઈ જાય અને એક ખૂબ હેલ્ધી એન્વાયરમેન્ટ આપને તૈયાર કરી શકશું.
આજે સ્વચ્છતા હી સેવા અંતર્ગત ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રન ફોર દોડ એક કાર્યક્રમમાં ખૂબ વિશાળ સંખ્યામાં યુવાનો, ભાઈઓ બહેનો જોડાયા હતા અને શપથ પણ લીધા હતા કે ભાવનગરને સ્વચ્છ રાખીશું, સ્વચ્છ રાખવા માટે સહકાર આપીશું, બીજાને અપીલ કરીશું અને આપણું ભાવનગર સદાય સ્વચ્છ રહે તેવા શપથ લીધા હતા. આ કાર્યક્રમ ખૂબ સફળતાપૂર્વક સફળ થયો છે. સૌને મારા ભાવનગરવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન સાથે આ માધ્યમથી જે લોકો હાજર નથી રહ્યા તેઓને મારી લાગણી ભરી અપીલ છે કે આપણે ભાવનગરને સ્વચ્છ રાખીએ, આપણે આપણું પોતાનું ઘર સ્વચ્છ રાખીએ, આપણું આંગણું સ્વચ્છ રાખીએ, જેથી કરીને આવનારા સમયમાં આપણા જ વડીલો, વૃદ્ધો કે બાળકો માંદગીમાં ન પટકાય તેનું ખાસ કાળજી રાખીને સ્વચ્છતા જાળવીએ એવી મારી દર્દભરી અપીલ પણ છે. સૌને મારા જય સિયારામ.
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.